વડોદરા શહેરના દિવાળીપુરા સ્થિત નવીન કલેક્ટર કચેરી ખાતે ત્રીજા શનિવારના રોજ સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વડોદરા શહેરના દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા, શિક્ષણ અધિકારી, કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. જેમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રજૂઆત કરી હતી કે પાદરાના મુખ્ય પ્રશ્નોમાં પાદરાથી વડોદરા જે રોડ ઉપર ટ્રાફિક જામ થાય છે તેના માટે પોઈન્ટ ઉપર ટ્રાફિક બ્રિગેડની ટીમ મૂકવામાં આવે, જેથી કરીને અવરજવર માટે સરળતા રહે અને આ રીતની વ્યવસ્થા ઊભી કરવા માટે રજૂઆત કરી હતી. તો કરજણ તાલુકાના વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલે પણ રજૂઆત કરી હતી. મીટિંગમાં ગેસ પાઇપલાઇન, નર્મદા કેનાલના રસ્તાઓ, રેલવે ફાટકો જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
મારા જે જૂના પ્રશ્નો હતા જે ગઈ મિટિંગમાં હું બહાર જવાને કારણે નથી આવી શક્યો, તો એ મુદ્દા ઉપર આજે ચર્ચા હતી. અમારે એક કરજણ નગરનો એક ઇસ્યુ હતો કે ગેસ પાઇપલાઇન, જે ઘરેલું ગેસ પાઇપલાઇનના જે ઘણા વખતથી ખાતમુહૂર્ત કર્યું અને એનું કામ ચાલુ ન થયું હોવાને કારણે કેટલાય વખતે આ પ્રશ્નો અમારે ઉપસ્થિત કરવો પડે છે. એટલે આ ગઈ લગભગ પરમ દિવસે જ ગેસ કંપનીવાળાને એ લોકો ત્યાં કરજણ વિઝિટમાં આવ્યા અને ચીફ ઓફિસરે મિટિંગમાં જણાવ્યું કે એ લોકો કહીને ગયા વહેલી તકે કામગીરી ચાલુ થાય એ રીતેની એમની તૈયારી બતાવી છે.
કેટલા નગરજનોને ગેસ લાઈન મળશે?
લગભગ દસ હજાર મકાનો એવા છે જેને ગેસ પાઇપલાઇન આપણે મળશે.
સાહેબ, આગળના કોઈ સંકલનના કોઈ મુદ્દા, જૂના મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવી હોય?
ને એક જૂના મુદ્દા હતા જે નર્મદા કેનાલ જે બંધ હાલતમાં હતી એ બાબતે કે ખેડૂતોને બંધ છે પરંતુ એમને અવર જવર માટેના જે રસ્તાઓ હતા એ સીધા રસ્તાઓ થાય એ રીતેની એમને પરમિશન આપવામાં આવે એ રીતેની ચર્ચાઓ હતી. બીજી અમારે રેલવે ફાટકો જે બે, એના કારણે સાદલી અને વેમાર ખાતે જે સાંકડી રેલવે ફાટકો છે એને પહોળી કરવા માટેની ચર્ચા હતી અને એ પણ જોઈન્ટ વિઝિટ કરી અને લોકો.
આજે મારા પાદરાના મુખ્ય પ્રશ્નોમાં તો પાદરાથી વડોદરા જે રોડ પર ટ્રાફિક જામ થાય છે તેના માટે એવા પોઈન્ટ ઉપર ટ્રાફિક બ્રિગેડની ટીમ મૂકવામાં આવે અને જેથી કરીને અવર જવર માટે સરળતા રહે તેવી વ્યવસ્થા ઊભી કરવા માટે મારી રજૂઆત હતી. એની સાથે જ વેસ્ટર્ન બાયપાસ કે જે ઘણા વર્ષોથી સમેલા પોઈન્ટથી અટકેલો છે તેનું તાત્કાલિક જમીન સંપાદન થઈ જાય અને ત્યાં તાત્કાલિક રોડ બનાવવામાં આવે, જેથી કરીને પાદરા વડોદરા વચ્ચે જે ટ્રાફિક જામ થાય છે તેને સરળ કરવામાં પણ ખૂબ જ મદદ મળી રહે છે તેમ છે. જેથી કરીને આ કામ પણ તાત્કાલિક ધોરણે હાથ ધરવા રજૂઆત કરવામાં આવી છે. તેમજ પાદરા જંબુસર રોડ બનીને તૈયાર થઈ ગયો છે, તેમાં આવતા બે પોઈન્ટ જે નર્મદા કેનાલમાં આવે છે તે કેનાલના રોડ પોરા કરવામાં આવ્યા નથી, જેથી કરીને ત્યાં પણ મંજૂરી લઈને તાત્કાલિક કામ હાથ ધરવા માટે રજૂઆત કરવામાં આવેલી છે.
અગાઉના કામો બાકી છે પેન્ડિંગ? અગાઉ કોઈ ચર્ચા થઈ હોય કામ?
અગાઉના કામો જે પેન્ડિંગ હતા તે પણ આ સંકલનમાં લેવામાં આવ્યા છે અને ઘણા ટાઈમથી પેન્ડિંગ પ્રશ્નો એ તાત્કાલિક ધોરણે હાથ ધરવા માટે કલેક્ટરશ્રીએ સૂચના આપી છે.